Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ થાક અને દુખાવા દૂર કરે તેમજ તાજગી અને એનર્જી આપે તેવા ગુંદરના લાડુની Recipe. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા એકદમ પોચા આ લાડુ ટેસ્ટમાં ખૂબ જ સારા લાગે છે તેમજ એકદમ સહેલાઈથી તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ગુંદરના લાડુ બનાવવા માટે અડધો વાટકો બાવળીયો ગુંદર લીધો છે. આ ગુંદર બધા જ ખાઈ શકે છે. હવે 2 વાટકા ઘઉંનો લોટ લીધો છે. એક વાટકો ઘઉંનો કરકરો લોટ અને એક વાટકો ઘરમાં જે રેગ્યુલર રોટલીનો લોટ વાપરીએ છીએ તે. હવે 2 વાટકા કરતાં થોડું ઓછું આ રીતનું જામેલું ઘી લીધું છે. જો તમે મેલ્ટ કરેલું ઘી લેતા હોય તો તમારે 2 વાટકા લઈ લેવાનું. હવે 2 વાટકા છરીથી વાતરીને દેશી ગોળ લીધો છે. ગોળ તમે તમારી પસંદ પ્રમાણેનો કોઈ પણ લઈ શકો છો. હવે 50 ગ્રામ બદામ અને 50 ગ્રામ કાજુ લીધા છે. 100 ગ્રામ આખા કોપરાને છીણી લીધું છે. હવે એક મોટી ચમચી પમ્પકિન સીડ એટલે કે કોળાના બીજ, એક મોટી ચમચી સનફ્લાવર સીડ એટલે સૂર્યમુખીના બીજ અને એક મોટી ચમચી વોટરમેલન સીડ એટલે કે મગજતરીના બીજ લીધા છે. હવે એક ચમચી જેટલો સૂંઠ પાવડર અને એક ચમચી જેટલો ગંઠોડા પાવડર એટલે કે પીપરીમૂળ પાવડર લીધો છે. આ ઓપ્શનલ છે, જો તમને ન પસંદ હોય તો તેને સ્કીપ કરી શકો છો, પણ હેલ્થ માટે સારું છે એટલે મેં લીધેલો છે. હવે મીડિયમ ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકી તેમાં એક ચમચી ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે તેમાં કાજુ બદામ નાખી તેને થોડી વાર ચલાવતા રહી સાંતળી લઈએ. તો બધું જ આ રીતે ઘીમાં સાંતળી અને લાડુમાં એડ કરીએ તો લાડુ થોડા લાંબા સમય સુધી આપણે તેને રાખીએ તો બિલકુલ ખરાબ નથી થતા. હવે મેં થોડી વાર ચલાવતા રહી થવા દીધું છે તો કાજુ બદામ એકદમ સરસ ક્રન્ચી થઈ ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે તેને ઘી નિતારી અને પ્લેટમાં લઈ લઈએ. હજુ પેનમાં થોડું ઘી લાગેલું છે તો તેમાં હવે આપણે લીધેલા બધા જ બીજ એડ કરી તેને થોડી વાર ચલાવતા રહી શેકી લઈએ. તો અહીં બીજને વધારે નથી શેકવાના, માત્ર થોડા શેકાઈને ફૂલાય ત્યાં સુધી થવા દેવાના છે.
તો આ બીજ હેલ્થ માટે ખૂબ જ સારા છે, તો લાડુમાં જરૂર એડ કરવા. તો મેં થોડી વાર ચલાવતા રહી થવા દીધું છે. હવે બીજ શેકાય અને ફૂલાઈ ગયા છે, તો તેને પણ કાજુ બદામ સાથે પ્લેટમાં લઈ લઈએ અને થોડી વાર ઠરવા દઈએ. થોડી વાર પછી મિક્સર જારમાં લઈ લઈએ. હવે મિક્સર ચાલુ બંધ કરતાં તેને અધકચરા ક્રશ કરી લઈએ. તો મેં આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે. હવે તેને પ્લેટમાં લઈ લઈએ. જો કોઈ કાજુ બદામ આખા રહી ગયા હોય તો તેને આ રીતે છરી વડે ટુકડા કરી લઈએ. હવે પેનમાં 2થી 3 ચમચા જેટલું ઘી નાખીશું અને તેને ગરમ થવા દઈએ. ઘી ગરમ થાય એટલે તેમાં આ રીતે થોડો થોડો ગુંદર નાખી મીડિયમ ફ્લેમ પર તેને ચલાવતા રહી તળી લઈએ, એટલે ગુંદર અંદર સુધી સારી રીતે તળાઈ જાય. ગુંદર તળવામાં જો ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો ગુંદર બહારથી તળાઈ જશે પણ અંદરથી કાચો રહી જશે, એટલે મીડિયમ ફ્લેમ પર જ તેને તળી લેવો. તો મેં ગુંદર તળી લીધો છે, તો તેને પ્લેટમાં લઈ લઈએ અને આ રીતે બાકીનો બધો જ ગુંદર તળી લઈએ. તો હવે બધો જ ગુંદર તળાઈ ગયો છે, તો તેને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈએ. તમારે તેને વાટકાથી અધકચરો ક્રશ કરવો હોય તો પણ કરી શકો છો. હવે પેનમાં ફરી ઘી નાખીશું અને ઘી ગરમ થાય એટલે આપણે લીધેલો બંને વાટકા લોટ નાખી બરાબર મિક્સ કરી લઈએ. તો લોટ અને ઘી બરાબર મિક્સ થઈ ગયું છે. હવે બાકી બચેલું બધું જ ઘી પેનમાં એડ કરી દઈએ અને તેને પણ બરાબર મિક્સ કરી લઈએ. હવે સતત ચલાવતા રહી લોટને એકદમ સરસ શેકી લઈએ. તો મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા રહી આ રીતે લોટ શેકી લેવાનો છે. તળિયે બેસે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. જો લોટ પરફેક્ટ શેકાયો હશે તો જ લાડુમાં એકદમ સારો એવો ટેસ્ટ આવશે, એટલે લોટ શેકવામાં ખાસ ધ્યાન રાખીશું. આ લાડુ બાળકના જન્મ પછી માતાને આપવામાં આવે તો તેની હેલ્થ માટે પણ ખૂબ જ સારા છે. તો ધીમે ધીમે લોટ શેકાવા લાગ્યો છે અને એકદમ સરસ ફૂલાઈ અને હળવો થઈ ગયો છે. ઘણા બધા બબલ્સ થઈ રહ્યા છે. હજુ તેને ચલાવતા રહી લોટનો કલર ચેન્જ થાય, સુગંધ આવે અને ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. જેમને થાક લાગતો હોય, કમરના કે પછી સાંધાના દુખાવો હોય તેમના માટે પણ આ લાડુ ખૂબ જ સારા છે. હવે લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, તેનો કલર ચેન્જ થઈ ગયો છે, ઘી છૂટું પડી ગયો છે અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો હવે તેમાં પીસેલો ગુંદર, કોપરાનું છીણ, સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર, પીસેલા ડ્રાયફ્રૂટ અને બીજ બધું જ નાખી તેને મિક્સ કરીશું. તો થોડું મિક્સ થઈ જાય એટલે હવે પેન નીચે ઉતારી લઈએ અને એકદમ સરસ મિક્સ કરી લઈએ.
તો બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં બંને વાટકા ગોળ નાખીશું અને તેને પણ ચલાવતા રહી બરાબર મિક્સ કરી લઈએ. તો લોટ ગરમ છે એટલે થોડી જ વારમાં ગોળ એકદમ સરસ મિક્સ થઈ જશે. લાડુ એકદમ સરસ પોચા તૈયાર કરવા માટે આ રીતે પેન નીચે ઉતારી ત્યાર પછી જ તેમાં ગોળ એડ કરવાનો, એટલે લાડુ મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા એકદમ સરસ પોચા તૈયાર થશે. તો મેં થોડી વાર ચલાવતા રહી થવા દીધું છે. હવે લોટ અને ગોળ બરાબર મિક્સ થઈ ગયા છે, તો તેમાંથી આ રીતના મીડિયમ સાઇઝના લાડુ તૈયાર કરી લઈએ. તો થોડું ગરમ હોય ત્યાં જ તેમાંથી આ રીતે આપણી પસંદ પ્રમાણે લાડુ તૈયાર કરી લેવાના. હવે બાકીના બીજા બધા જ લાડુ આ રીતે રેડી કરી લઈએ. તો બધા જ લાડવા રેડી છે. હવે તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે થાક અને દુખાવા દૂર કરે તેવા એકદમ પોચા Gundar Na Ladu. બનાવવામાં એકદમ સરળ અને ટેસ્ટમાં ખૂબ જ સારા લાગે છે. જો તમને પણ થાક લાગતો હોય કે પછી શરીરમાં દુખાવા થતા હોય તો આ લાડુ બનાવીને જરૂર ખાજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.